નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સિગારેટ અને પાન મસાલાના ભાવ યથાવત. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં ઉત્પાદક શુલ્ક સંશોધન વિધેયક બે હજાર પચીસ અને સ્વાસ્થ્ય અને રાષ્ટ્રીય સુરક્ષા સેસ વિધેયક બે હજાર પચીસને રજૂ કર્યો છે. હેતુ એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસના રોજ પૂરા થતા જીએસટી વળતર ઉપકરનું સ્થાન લેવાનો છે, જેથી સિગારેટ અને પાન મસાલા પર ઊંચા કરવેરા યથાવત રાખી શકાય. આનાથી થતી આવકનો ઉપયોગ રાષ્ટ્રીય સુરક્ષા અને સ્વાસ્થ્ય પાછળ થશે. જો કે વિપક્ષે આ બિલનો ભારે વિરોધ કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્મૃતિ મંધાના અને પલાશ મુચ્છલ કરશે લગ્ન. ભારતીય મહિલા ક્રિકેટર સ્મૃતિ મંધાના અને સિંગર પલાશ મુચ્છલના લગ્ન અગાઉ ત્રેવીસ નવેમ્બરના રોજ મોકૂફ રહેલા લગ્ન હવે સાત ડિસેમ્બરે મહારાષ્ટ્રના સાંગલીમાં યોજાશે. સ્મૃતિના પિતાની તબિયત લથડતા અને પલાશ બીમાર પડતા લગ્ન અટકાવેલ હતા. વચ્ચે બ્રેકઅપ અને ચીટિંગની અફવાઓ પણ ઉડી, પરંતુ પલાશે આ તમામ વાતો પર પૂર્ણ વિરામ મૂકી દીધું છે. હાલ બંને પરિવારોમાં પ્રી વેડિંગની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકારણમાં જોડાવા પર માધુરીની સ્પષ્ટતા. અભિનેત્રી માધુરી દીક્ષિત રાજકારણમાં જોડાવાની અફવા પર સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું છે કે રાજકારણ તેમનું ક્ષેત્ર નથી. તેઓ પોતાની કલાત્મક ભૂમિકા દ્વારા જ સમાજમાં બદલાવ લાવવા અને જાગૃતિ ફેલાવવાનું પસંદ કરે છે. માધુરીના મતે એક કલાકાર તરીકે જે અસર પાડી શકાય છે તે કોઈ પણ રાજકીય જોડાણ કરતા વધુ મહત્વપૂર્ણ છે. અભિનેત્રી ટૂંક સમયમાં ઓટીટી પર વેબ સિરીઝ મિસેસ દેશપાંડેથી ડેબ્યુ કરવા જઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં કાતિલ ઠંડીની ચેતવણી. હવામાન વિભાગે આ વર્ષે દેશમાં કાતિલ ઠંડી પડવાની ચેતવણી આપી છે, જે ત્રણ મહિના સુધી ચાલશે. ઉત્તર, મધ્ય અને પૂર્વોત્તરના રાજ્યોમાં તાપમાન સરેરાશ કરતા વધારે નીચું જશે. કાશ્મીર, હિમાચલ જેવા રાજ્યોમાં બરફ વર્ષાથી કેદારનાથમાં પારો દસ ડિગ્રીથી નીચે ગયો છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ ચારથી છ દિવસ શીતલહેર જેવી પરિસ્થિતિ રહેવાની છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસ્લિમો જ્ઞાનવાપી અને મથુરાનો દાવો છોડી દે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ india ના પૂર્વ અધિકારી કે કે મોહમ્મદે મંદિર મસ્જિદના વિવાદોમાં સંયમ રાખવાની અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે ચર્ચા માત્ર રામ જન્મભૂમિ, મથુરા, જ્ઞાનવાપી પર કેન્દ્રિત રહેવી જોઈએ. મોહમ્મદે મુસ્લિમોને આ ત્રણેય જગ્યાઓ સ્વેચ્છાએ સોંપી દેવા અને હિન્દુઓને હવે નવો દાવો ન કરવા માટે આગ્રહ કર્યો છે, જેથી વધુ મુશ્કેલીઓ ન વધે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચાલીસ લાખ મતદારોના નામ કપાશે.
રાજ્યના મતદાર યાદી સુધારણા કામગીરી અંતર્ગત મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે. રાજ્યમાંથી મૃત્યુ પામેલા, કાયમી સ્થળાંતરિત અને ડુપ્લિકેટ સહિત કુલ ચાલીસ લાખ જેટલા મતદારોના નામ યાદીમાંથી કમી થવાની શક્યતા છે. બીજી તરફ ચૂંટણી પંચે નાગરિકોને મોટી રાહત આપતા એસઆઈઆર ફોર્મ ભરવાની અંતિમ તારીખ ચાર ડિસેમ્બરથી વધારીને અગિયાર ડિસેમ્બર કરી છે. ડિજિટલાઇઝેશનના કામગીરીમાં ડાંગ જિલ્લો ત્રાણું પોઈન્ટ ચૌદ ટકા સાથે રાજ્યમાં મોખરે રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશનો સૌથી લાંબો ગ્લાસ સ્કાયવોક ઓપન. વિશાખાપટ્ટનમના કૈલાસગીરી હિલટોપ પર બનેલો સ્કાયવોક ઔપચારિક રીતે ખુલ્લો મુકાયો છે. આ પચાસ મીટર લાંબો કેન્ટિલીવર ગ્લાસ સ્કાયવોક દેશનો સૌથી લાંબો ગણાય છે. લગભગ સાત કરોડના ખર્ચે બનેલું આ આકર્ષણ આઠસો ને બાસઠ ફૂટની ઊંચાઈએ છે, જેના પર ઊભા રહેવાથી હવામાં તરતા હોવાનો અનુભવ થશે. પારદર્શક કાચનો ફ્લોર ધરાવતો આ સ્કાયવોક ડિસેમ્બરની રજામાં પ્રવાસનું મુખ્ય કેન્દ્ર બનશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસમાં ચોરી કરતી મહિલા ગેંગ ઝડપાઈ. પાટણ એલસીબી પોલીસે બસમાં મુસાફરી દરમિયાન મહિલાઓના પર્સમાંથી ચોરી કરતી એક મહિલા ગેંગને ઝડપી પાડી છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે લક્ષ્મીબેન અને ભારતીબેન સહિત ચાર આરોપીની ધરપકડ કરી છે. આ ટોળકી એક મુસાફરના પર્સમાંથી છ તોલા સોનાના દાગીનાની ચોરી કરી હતી. પોલીસે તેમની પાસેથી કુલ સાત પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ, બાસઠ હજાર રોકડ અને નેપાળ અને ઓમાન અને સાઉદી અરેબિયાની વિદેશી ચલણી નોટો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં દુકાનોમાં લાગેલી આગ દોઢ કલાક બાદ કાબુમાં આવી હતી. અમદાવાદના વિરાટનગર બ્રિજ પાસે વ્રજેશ્વરી કોમ્પ્લેક્સમાં લાગેલી ભીષણ આગ દોઢ કલાકની મશક્કત બાદ કાબુમાં લેવાઈ છે. શરૂઆતમાં માત્ર બે દુકાનોમાં લાગેલી આગ બે માળની અઢાર દુકાનો સુધી ફેલાઈ ગઈ હતી. ફાયર વિભાગે પચાસ ફોર્મ કેરબાનો ઉપયોગ કરીને આગને સંપૂર્ણપણે નિયંત્રણમાં લીધી છે અને હાલમાં કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. ઝોન પાંચ, ડીસીપી અને એસીપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ઓગણીસ વર્ષના વેદમૂર્તિને બિરદાવ્યા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઓગણીસ વર્ષના વેદમૂર્તિ દેવવ્રત મહેશ રેખની સિદ્ધિની પ્રશંસા કરી છે. તેમણે કહ્યું છે કે દેવવ્રતે શુક્લ યજુર્વેદના બે હજાર મંત્રોનું દંડક્રમ પારાયણ પચાસ દિવસમાં કોઈ વિઘ્ન વિના પૂર્ણ કર્યું છે, જેના પર ભારતીય સંસ્કૃતિના દરેક પ્રેમીને ગર્વ છે. પીએમ મોદીએ અસાધારણ કાર્ય કાશીમાં થયું હોવાથી આનંદ વ્યક્ત કર્યો છે અને તેમની ગુરુ પરંપરાને વંદન કર્યા છે. આ વાત તેમણે સોશિયલ મીડિયા ઉપર શેર કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છ સિક્સો, વૈભવ સૂર્યવંશીની ધમાકેદાર બેટિંગ.
સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં બિહારના બેટ્સમેન વૈભવ સૂર્યવંશીએ મહારાષ્ટ્ર સામે અઠ્ઠાવન બોલમાં સદી ફટકારી હતી. તેની ઇનિંગમાં સાત છગ્ગા અને સાત ચોગ્ગાનો સમાવેશ થતો હતો. તેણે એકસઠ બોલમાં એકસો ને આઠ રન બનાવીને અણનમ બન્યો હતો. આથી તે અઢાર વર્ષથી ઓછી ઉંમરના ત્રણ ટી ટ્વેન્ટી સદી ફટકારનાર પ્રથમ બેટ્સમેન બન્યા હતા. બે હજાર પચીસમાં તેની ત્રીજી ટી ટ્વેન્ટી સદી છે, જે અભિષેક શર્માનો રેકોર્ડની બરાબરી કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મ લાલોની કમાણી ધીમી પડી. ગુજરાતી ફિલ્મ લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે નું કલેક્શન ધીમું પડ્યું છે અને કલેક્શન ધીમું પડ્યું હોવા છતાં નવા રેકોર્ડ બનાવી રહી છે. સેકનિકના રિપોર્ટ અનુસાર ફિલ્મે ત્રેપનમાં દિવસે, એટલે કે આઠમા સોમવારે શૂન્ય પોઈન્ટ છોતેર કરોડની કમાણી કરી છે. આ સાથે ફિલ્મનું કુલ ભારતીય નેટ કલેક્શન પંચ્યાસી પોઈન્ટ એક કરોડ અને વર્લ્ડ વાઇડ ગ્રોસ કલેક્શન એકસો ને છ કરોડને પાર કરી ગયું છે, જે ગુજરાતી સિનેમા માટે મોટી સિદ્ધિ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની ઈ વિટારા ગઈકાલે લોન્ચ થઈ. મારુતિની તે પહેલી ઈવી છે. મારુતિ સુઝુકી તેની પહેલી ઇલેક્ટ્રિક કાર ઈ વિટારા લોન્ચ કરી હતી. આ કાર ગુજરાતના બહુચરાજી પ્લાન્ટમાં બની છે અને અહીંથી જ સો થી વધુ દેશોમાં નિકાસ થશે. કંપનીએ દાવો કર્યો છે કે એકસઠ કિલોવોટ બેટરી પેક સાથે આ એકવાર ચાર્જ કરવા પર પાંચસો કિલોમીટરથી વધુની રેન્જ આપશે. આ ગુજરાતનું ઓટોમોબાઈલ હબ બનવા તરફનું મોટું પગલું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.